નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્ય સરકાર દ્વારા રાજ્યની સ્કૂલોમાં કાયમી શિક્ષકો ભરતી બે હજાર ચોવીસ અંગે એક સારા સમાચાર આવ્યા.
છે.
મળતી માની માહિતી અનુસાર જે શિક્ષકની ભરતી છે તેમાં સૂત્રો દ્વારા માહિતી મળી છે, જેની અંદર વાત કરવામાં આવી છે કે રાજ્યની અંદર ધોરણ આઠથી બાર સુધીની અંદર જે હાઈસ્કૂલની અંદર આઠથી દસ હજાર કાયમી શિક્ષકોની થશે ભરતી, એવી જે શિક્ષણ વિભાગ દ્વારા આ માહિતી મળી છે. મળતી માહિતી અનુસાર આપણે વાત કરીશું આઠથી દસ હજાર કાયમી શિક્ષકોની ભરતી અંગેની વાત. તો એમાં વાત કરવામાં આવે તો શિક્ષકોની ભરતી જે છે તે ક્યારે થશે અને શું છે તેનું સંપૂર્ણ માહિતી આગળ વિડીયોમાં. તેની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો વાત કરીએ રાજ્યની જે શિક્ષક ભરતી છે તેના વિશેની આગળ વિડીયોમાં. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની ભરતી માટે ઉચ્ચ કક્ષાએ તજવીજ. રાજ્યની સ્કૂલોમાં ધોરણ એકથી બારમાં આઠથી દસ હજાર કાયમી શિક્ષકોની થશે ભરતી. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો સ્પષ્ટ વસ્તુ જણાવવામાં આવી છે કે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે, જેની ભરતી થશે.
જેની ભરતી થશે.
આગામી ભરતી પ્રક્રિયાના નિયમો પણ બદલાશે, માત્ર ટેટ ટાટને પ્રાધાન્ય અપાઈ શકે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
આગામી ભરતી
જે આજના આર્ટિકલમાં છપાયું છે, જે ન્યૂઝમાં, તેના અનુસાર આપણે વાત કરવામાં આવે તો જે આજના ન્યૂઝમાં છપાયા માહિતી મુજબ રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા આગામી સમયમાં સરકારી અને ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજે આઠથી દસ હજાર જેટલી રેગ્યુલર શિક્ષકોની પ્રક્રિયા હાથ ધરાશે તેવું મિત્રો સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.
જે કે
કાયમી શિક્ષકની ભરતી માટે સરકારમાં શિક્ષણ અને નાણાં વિભાગમાં તેમજ ઉચ્ચ કક્ષાએ ચર્ચા ચાલુ રહી હોવાનું જાણવા મળ્યું.
મળ્યું છે છે
શિક્ષકોની ભરતી પ્રક્રિયામાં પણ મોટો ફેરફાર થવાની શક્યતા જણાય છે.
જણાય છે છે
ભરતી પ્રક્રિયામાં મેરિટમાં માત્ર ટેટ ટાટના જ ઉમેદવારોને માર્ક્સ ધ્યાનમાં લેવાનો નિર્ણય પણ લેવાઈ શકે. જોકે સત્તાવાર રીતે આ મુદ્દે કોઈ અધિકારી જણાવવા તૈયાર નથી, પરંતુ જે સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ટેટ ટાટના જ માર્ક્સને ધ્યાનમાં લેવાઈ શકે તેવું પણ સૂત્રો દ્વારા માહિતી મળે છે. એમાં સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ગુણવત્તાયુક્ત શિક્ષકો મળી રહે તે માટે શિક્ષણ વિભાગ દ્વારા પ્રથમ તો શિક્ષક અભિરુચિ કસોટીના માળખામાં મોટો ફેરફાર કરી ત્રિસ્તરીય પરીક્ષા પદ્ધતિનો અમલ કરવામાં આવ્યો. ટાટ એક અને બે આ બંને પરીક્ષા ત્રિસ્તરીય પદ્ધતિ જ લેવામાં આવી. બીજી તરફ પ્રવાસી શિક્ષકની યોજના રદ કરી અને એના સ્થાને બે ગણા પગાર વધારા સાથે જ્ઞાન સહાયક યોજના લાગુ કરાઈ. એ મુજબ ભરતી પ્રક્રિયા પણ હાથ ધરાઈ છે. જે મિત્રો પ્રવાસી શિક્ષકની હતી તેની દ્વારા તેનાથી ડબલ પગારની અંદર જ્ઞાન સહાયક યોજના લાગુ કરાઈ, જે હાલમાં ચાલુ છે. જ્ઞાન સહાયક યોજનામાં લીધે સંચાલકો શિક્ષણ અમલમાં એવી ચર્ચા ઉઠી છે કે સરકારે હવે આગામી સમયમાં કાયમી શિક્ષકોની ભરતી કરશે કે કેમ? આ મુદ્દે સરકારમાં પણ અનેક રજૂઆતો અનેક અનેક વખત જે રજૂઆતો કરવામાં આવી છે, જેથી સરકાર અગાઉના શિક્ષણ મંત્રી દ્વારા કરાયેલા જાહેરાત મુજબ છવ્વીસો જેટલી જગ્યાઓ પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવાની નિયામક કચેરીની મંજૂરી અપાઈ હતી, પરંતુ પ્રાથમિકતા મંજૂરી અપાઈ છે, પરંતુ હજી સુધી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કાયમી શિક્ષકોની ભરતીને લઈ માંગ ઉઠી હતી. શિક્ષણ વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આગામી સમયમાં સરકાર દ્વારા પ્રાથમિકની સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં પણ કાયમી શિક્ષકોની ભરતી પ્રક્રિયા હાથ ધરાશે તેવું જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. તો તમે અહીંયા આપણે વાત કરીએ તો આ જે ભરતી પ્રક્રિયાની અંદર ખાસ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે રાજ્યની જે શિક્ષણ વિભાગ દ્વારા સૌથી પહેલી વાત કે આઠથી દસ હજાર શિક્ષકોની થશે ભરતી, જેવું સૂત્રો દ્વારા મળવા માહિતી મળવામાં આવી છે. ભરતી પ્રક્રિયામાં ટેટ ટાટના જ માર્ક્સને ધ્યાનમાં લેવાય છે. તો મિત્રો, જે સત્તાવાર જાહેરાત થશે ને જે સત્તાવાર માહિતી અત્યારે જે મળી રહી માહિતી, જે સૂત્રો દ્વારા જે આર્ટિકલ છપાયેલ છે, તેમજ જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે, જે તેમજ ટેટ ટાટ પાસ છે, તેમના માટે જે આ માહિતી છે તે સત્તાવાર માહિતી આવશે તો વિડીયોના માધ્યમથી તમને જણાવવામાં આવશે. તેમજ આપણી ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો, જેથી કરી અને તમે જે ટેલિગ્રામ ચેનલની અંદર જઈ અને આ માહિતીની જે મેળવી શકો છો અને ટેલિગ્રામ ચેનલની અંદરથી તમને માહિતી મળી રહેશે જે આવી આવનાર સત્તાવાર જાહેરાત વિશે. તો આવી જ નોકરી વિશે એક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.